બમ બમ બોલે.
બાબાજી કી જય હો.
જય હો.
પૈસા પડ્યા તો લાવો ને થોડા.
હમણાં ક્યાં પૈસા જ છે, તમે ક્યાં ગ્રાહક લાવો છો? ગામમાં કોઈ બીમાર જ નહીં પડતું.
બીમાર તો છે પણ તમારી પાસે પૈસા નહીં હાલ.
ના, તમે કોઈક દર્દી લેતા હો,
દર્દી તો હું હાલ લેતા આવું,
લાવો તારે પૈસા મળી જશે.
પણ અડધો અડધો આપડે બેન ભાગ થાય.
હા, અડધો આપી દઈશ.
હા સુન, હવે હું દર્દી લાવું, બરાબર?
હા, શું? હા, લાવો. હા, બમ બમ બોલે.
બાબાજી કી જય હો,
જય હો. બમ બમ બોલે.
બાબાજી કી જય હો.
બમ બમ બોલે.
હે કોક ગામમાં બીમાર હોત ને તો મેળ પડી જોત મારે ને બાબાજી બે ને મેળ પડી જોત. હવે જવું પડશે.
એટલે આ છોકરો એવી ખોટી લતે સડી ગયો અને ઘર સારું હતું ને આ કેવું કરી મેલ્યું, દારૂ ની ખોટી લતે સડી ગયો. અને હાવ આ મનથી સિટી જાય ને મને હાવ આ ઝીંપડી મેલ્યો હે. હાવ આ ઘર બધું પેલું કઈ નાખ્યું, પૈસાની તો એવી તંગી આવી હે ને. આ હવે તબેલો બનાવો છે મારે અને અડધો અડધ કોમાઈ ગયું ને મારે છે મજૂરી અને પૈસા માગે, મજૂરી હવે કાલે આપવાના હે ને મારે શું શું કરું, પૈસાની એવી તંગી આવી હે ને ઘણી. સારું કોઈ પૈસો એ નહીં પાસે ને હવે કાલે મજૂરી આપવાના, શું કરવું છે કાલે? હવે હારું અડધો અડધ તો કોમ થઈ ગયું છે.
દેવાઈ કેમ છે?
હા જીવાય મજા.
હવ એમ ચો હેડ્યા હો?
હવ એટલે આ તબેલાનું કોમ ચાલુ હે ને પૈસાની એવી તંગી છે ને ઘણી.
ના હોય,
આ શું એટલે હમણાં ની એવી પનોચી લાગી છે ને છોકરો એ ખોટા રવાડે સડી ગયો હે.
કોક જોવરાવો તમે, કોક જોવરાવો.
જોવરાવો તમે હવે ચોય સારો હોય તો જ્યોતિષ બ્યોતિષ બતાવો
જ્યોતિષ તો છે એક મસ્ત,
છે તો હેડો બતાવો તા.
પૈસા લે પાછું.
આ પૈસા ચોકી લેતો.
એમ કશું વાંધો નહીં, જ્યોતિષ તો છે, બધું તમારું જ છે એમ.
હવ હા આ બધું અમારું છે. પેલું ઘર સારું હતું ત્યાં આ બધું દારૂ રવાડે સડીને હાવ ઝૂંપડી કરીને ખાય.
બરોબર છે. હાડો હું લઈ જઉં.
હેડો.
હાડો, જ્યોતિષ તો છે, જ્યોતિષ કે માનવું પડે તમારે
હા હા એ તો મોનસે જ ના પાડી.
એમ.
હવ
બસ તર હાડો મારા. અરે તમે મારા બેટાને મજા જ.
હા
અને તમારે તો ટોકોન
ઓવે આ બધું અમારું છે.
એમ.
ઓવે
આ નારિયેળી છે, નારિયેળ આયા છે તો કાલ લેવા આવું
ઓવે નારિયેળી છે. ઓવે ઓવે આયા છે તો આવજો, છો ના પાડી.
એમ.
હા
મારા વસાને મજા આવી ગઈ છે કે હે, જેવો ગોતતો તો ને એવો મોણા મને મળી ગયો છે. હે, પૈસે જ પૈસા છે. હેડજો,
હેડો
હાડો,
હેડો હેડો.
તમે બિલકુલ ચિંતા ના કરતા, બધું દુઃખ તમારે મટી જાય.
હારો હા હો
શું કીધું? તમે આટલે ઉભા રહો, હું બાબાજીને જોઈ આવું, બરાબર?
હા હારો.
બાબાજી કી જય હો.
અલખ નિરંજન.
મોણો એક લઈને આયા છો.
લાવો લાવો હરજીન લાવો.
આપણે બેનો અડધો અડધો ભાગ ખબર છે ને?
હા, અડધો અડધો ભાગ.
તમે તાર પૈસા લે દો.
હા, પૈસા દાબીન.
હો, શું કીધું?
હારો. અને દુઃખ શું છે?
દુઃખ તો એને કેવું છે ખબર છે?
હા
એને છોકરો મેલીને ઈન જતો રહ્યો છે, હાલ ઝૂંપડીમાં રહે છે, બરાબર?
હા હા ઓવે
એને નારિયેળ છે, નારિયેળી આખી ટોકું છે, તબેલો એને બનાવેલો છે.
ઓવે
તમારે એ રીતું કી દેવાનું કે હારું છે તમારે, તો એ તો મની જ લે, બરાબર કે?
હા ઓવે હા હારો.
હું લઈને આવું છું બાર પર.
અલખ નિરંજન,
બાબાજી કી જય હો. હેડો આવરા.
અલખ નિરંજન.
બાબાજી કી જય હો.
આવ આવ.
બાબાજી વાને શું તકલીફ છે કેજો?
હોય ને તમારો છોકરો મિલીને જતો રહ્યો છે.
હા
સાચી વાત છે.
સાચી વાત.
ઓવે
તમારે નારિયેળી છે, ટોકું છે,
છે છે છે
તબીલો બને છે.
બને છે બને, સાચી વાત છે.
અલખ નિરંજન.
બાબાજી કી જય હો.
બાબાજી બધું જાણે, તમારે આ બધું કીધું બાબાજી કીધું છે, વાત હાચી છે?
છે છે ને બધું છે. સાચી વાત છે.
તો તમારે તકલીફ ખરી?
તકલીફ છે હારી, સાચી વાત છે, સાચી વાત છે બધી.
હા, તો હવે તમારે છે ને બાબાજી કેમ કરવું પડશે
હા તો કો બાબાજી કે કરશે એમ.
એમ?
હવ
બોલો બાબાજી,
પૈસા થાય,
પૈસા થાય તો કો તને ચાલશે.
પેલા પૈસા લાવો.
પેલા પૈસા, હા
ઓવે.
પૈસા તો આલવા પડશે, તમારે દુઃખ મટાડવું હોય છે તો.
પૈસા તો આલવા પડશે. પૈસા લાયા નહીં હું તમારા પાસે, તમે મને આલો રા બસ, હું તમને આલુ રા કરે છે.
હે
પૈસા ઘરે મિલી લાયા હું બધા
ના, પૈસા લેતા આવો.
પૈસા લાવવા પડશે તો હું લેતા આવું, બીજું તાર શું?
હવે હા લેતા આવો તો.
હા તો હું લેતા આવું હેડો.
હા તો તમે લઈને તરત આવો, બરાબર?
હા
હા જોડો.
અલખ નિરંજન.
બાબાજી કી જય હો.
જીવાજી તમે મોણો તો લાયા છો, સારો છે.
હારો છે ને?
ઓવે.
ગરીબ છે પણ આપણે તો બધું કોઈ જોવાનું.
આપડે તો દુઃખ મટાડવાનું, પૈસા લેવાના.
હા હા,
આપણે ગરીબ ગરીબ ના જવાનું.
અને જોઈ તમે હાસુ દુઃખ મટાડો છો હે, તારે આપણે પૈસાથી મતલબ રાખવાનો હોય,
હા, આપડે તો પૈસા આવે એટલે બસ.
આપણું હેડવું જોઈએ.
હા, એ તો શોખ મરી જ જાતો.
શું કીધું? હા હાલ બંધ થયો હોય, પેલો કદાચ આવતો હોય તો.
સારું.
હો
અલખ નિરંજન.
જય હો બાબાજી.
એટલે એક તો પૈસા હતા ને નેટ નેટ પૈસા લાયા હું માજી માજી, હવે દુઃખ મટી જાય તો સારી વાત છે.
આવો.
હા આવો.
અલખ નિરંજન.
જય હો બાબાજી કી. એ લો પૈસા.
પૈસા ઓમાં મેલો પૈસા.
પૈસા બાબાજી કે જે હાથમાં નહીં લેતા.
નહીં લેતા?
ના,
તમારે દુઃખ મટી જાય.
મટી જાય ને?
હવ.
સારું તાર.
દુઃખ તમારે મટી જાય, બરાબર?
હા,
તમે તાર હવે જઈ શકો છો.
જઈ શકો.
આવ.
હવ.
સારું હેડો તાર, હવે મોજું.
હા, તો બાબાજી પૈસા લાવો.
પૈસા આપું છું, અડધો ભાગ કરેલો જ પડ્યો છે. થઈ ગયા ને?
હા, થઈ રહ્યા થઈ રહ્યા, અડધા થઈ ગયા ને આપણે.
હવ, થઈ ગયા.
બહુ સારું કામ કર્યું હો.
હા, તમે બીજા લેતા આવો કસ્ટમર.
હું લાવું છું, તમે ચિંતા મત કરો.
હા હા, અડધો અડધો.
પણ આપણે બેને અડધો અડધો ભાગ હો. હારું, હું નીકળું તારે હો.
સારું સારું. અલખ નિરંજન બાબાજી કી જય હો.
બાપુજી હવનું હારું કરે ને સાલું મારાથી કરે. જો હડો તાર આપણે હવે પેલકર આ બાજુ જતા, એલકર આ બાજુ જવું છે. તો કેવો મોણા મળ્યું હોત ને વળી તો મેળ પડી જત.